અમદાવાદના બગોદરા ખાતે આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવારની મુલાકાત આજે સુરાપુરા ધામ ભોળાદના સંત દાનભા બાપુએ લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સંસ્થામાં રહેલા નિરાધાર લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરી. મંગલ મંદિર માનવ સેવા પરિવાર એટલે કે એક એવું ધામ જ્યાં રસ્તે રઝળતા દુઃખી અને નિરાધાર માનવીઓની નિસ્વાર્થ ભાવે સેવા અને સારવાર કરવામાં આવે છે. હાલમાં સંસ્થામાં પાંચસો ત્રીસ જેટલા દુઃખી લોકોનો આશ્રય લઈ રહ્યા છે અને સેવા સાથે સારવાર મેળવી રહ્યા છે. આ સંસ્થાની સૌથી મોટી સિદ્ધિ એ છે કે અત્યાર સુધીમાં આઠસોથી વધુ લોકોને સાજા કરીને સમગ્ર દેશમાં તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે.
જય સિયારામ, જય સદગુરુ સાહેબ. આજે ઠક્કર ગિરીશભાઈ છોટાલાલભાઈ રૈયા એમના દાંપત્ય જીવનની વર્ષગાંઠ એવં અનિશાબેન વનરાજભાઈ ચૌહાણ એમના જન્મદિવસના ઉપલક્ષમાં અહીં બગોદરા મંગલ મંદિર ખાતે અ, સરસ મજાનું એક આયોજન થયું, જેમાં બંને અ, સજ્જનોએ અહીં પોતાની યથાશક્તિ સેવા આપી અને એ સેવાના સાક્ષી થવાનો અ, આનંદ અને રાજીપો વ્યક્ત કરીએ છીએ. અહીં દિનેશભાઈ એવં એની સમગ્ર ટીમ અને આઠસો ને પંચાણું અહીં ઉપસ્થિત ઉચ્ચ આત્માઓના દર્શન થયા. એ દર્શન પામી ધન્યતા અનુભવીએ છીએ. સૌને જય સિયારામ, જય સદગુરુ સાહેબ.
જય જય ગરવી. મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે આજે હું દિનેશભાઈ લાઠિયા, અમારે આજે પંડ પીડાય દળતા દુઃખી નિરાધાર બિનવાર્ષિક લોકોને આજે ભોળાદ ગામથી દાનભા બાપુએ પોતાએ આજે અમારા દુઃખી આત્માઓનો આખો દિવસનું આજે ભોજનની વ્યવસ્થા કરીને આશીર્વાદ કે દરેકની અંદર આંટો મારીને દરેકને આશીર્વાદ પાઠવ્યા છે. અમે ખરેખર ભોળાદ દાનભા બાપુનો આભાર માનીએ અને ખરેખર આવા પીડિત લોકોને અવારનવાર જ્યારે ઘણી બધી વાર એનો પોતાનો જન્મદિવસ હોય, છતાં એના ગ્રુપમાંથી કોઈનો જન્મદિવસ હોય તો તમામના જન્મદિવસ આજે બગોદરા ખાતે મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર ઉજવવામાં આવે છે. અને બાપાના જ્યારથી પગલાં પડ્યા ત્યારથી અમારી સંસ્થાને ઘણો બધો વિકાસ થયો છે અને ઘણા બધા દુઃખી નારાયણ લોકો છે એવા અમારે આઠસો ને પંચાણું લોકો આખા ભારતમાં અમે સારા કરીને મોકલ્યા છે. અમે ખરેખર દાનબા બાપુના અને સુરાપુરા ધામનો અમે આભાર માનીએ કે ખરેખર અમારા પીડિત લોકો માટે ઘણી બધી સેવા અને જ્યારે આ લોકોને આશીર્વાદ પાઠવ્યા છે બદલ અમે આભાર માનીએ. ધન્યવાદ.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Bavda, Ahmedabad.